ઝઘડીયા તાલુકાના અવિધા ગામ ખાતે આજથી સાઈઠ વર્ષ પહેલાં આરોગ્ય વર્ધક મંડળ અવિધા દ્વારા સ્વર્ગીય મોતીભાઈ શંકરભાઈ પટેલ હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો દિવસે દિવસે હાલના સમયમાં અકસ્માતોથી લઈ અન્ય રોગોની સંખ્યામાં પણ વધારો થતાં આરોગ્યવર્ધક મંડળ દ્વારા તેમની હોસ્પિટલમાં વિવિધ અદાતન સુવિધાઓ સમયાંતરે ઊભી કરવામાં આવી રહી છે આજ રોજ આરોગ્યવર્ધક મંડળ અવિધા સંચાલિત સ્વર્ગીય મોતીભાઈ શંકરભાઈ પટેલ ફિઝિયોથેરાપી અને રિહેબ હોસ્પિટલ ખાતે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ હિંમતભાઈ સેલળિયાના હસ્તે ડિજિટલ એક્સરે મશીનનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ સાથે સાથે સંસ્થાના સ્થાપક અને સેવાભાવી મહાનુભાવોનો સન્માન સમારંભ પણ રાખવામાં આવ્યો હતો સંસ્થાના અઠ્ઠાણું વર્ષીય કાંતિભાઈ લલ્લુભાઈ પટેલ પણ વડોદરાથી અવિધા આવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા સંસ્થાના પ્રમુખ કિરીટભાઈ બી પટેલ દ્વારા સંસ્થાના સાહીઠ વર્ષના ઉતાર ચઢાવોથી ઉપસ્થિત સૌને વાકેફ કર્યા હતા અને તેમના દ્વારા લક્ષ્ય લેવાયેલ મહિલાઓ યુવાનો માટેની વિવિધ યોજનાઓ આવનાર સમયમાં અવિધા ગામ ખાતે ઉભી કરવા સૌના સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી આ પ્રસંગે અવિધા ગામના વડોદરા અમદાવાદ ભરૂચ ખાતે રહેતા આગેવાનો ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર અંકલેશ્વર ઉદ્યોગ મંડળ શ્રી હિંમત સેલડિયા આજે અંકલેશ્વર થી અમે અવિધાના આંગણે એક્સ રે મશીન ના પ્રસંગે આવ્યા અને અવિધા ગામની જે મેં વાત સાંભળી હતી અને જે અત્યારે આ જે ગામની સુખાકારી અને જે આ ગામના રાયકવાળી શિક્ષણની વિશેની આજની જે આ વડીલો પાસેથી સાંભળેલી મે વાત મને બહુ જ ગમી છે અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળ જે અત્યારે પર્યાવરણ શિક્ષણ અને આરોગ્યની દ્રષ્ટિએ જે કામ કરે છે એના કરતા આ ગામ અંકલેશ્વર ની બાજુમાં આવેલું અવિધા ગામ પણ જો આરોગ્યની દ્રષ્ટિએ આટલું બધું આગળ વધેલું હોય તો આ લાગણી અને દિલની માંગણી આ જે છે દિલનેથી એમને લાખ લાખ અભિનંદન અને આવા કામ અવિધા ગામને આંગણે થતા રહે એવી આસ્તુ આભાર જય ભારત જય હિન્દ